આત્મ જ્ઞાની શ્રવણ શ્રમણ કહાવે. આનંદ ઘનજી મહારાજ લખી ગયા. બીજા તો દ્રવ્યલિંગી છે, આ તો દ્રવ્યલિંગી નથી. અમે તો દ્રવ્યલિંગી તો કહેવાય ને કમસે કમ, પણ જે દ્રવ્યલિંગી એ નથી. પરમાત્માના કલ્યાણકનો સંબંધ પન્નગે છે સુરેન્દ્ર છે એમાં કેમ જોડ્યો હતો? આપણે તો સ્તુતિ બોલીએ, પરમાત્મા સન્મુખ સ્તુતિ બોલવી આપણા સંસ્કાર છે, અને એ સંસ્કાર પ્રમાણે ત્રણ પાંચ સાત યાવત એકસો આઠ સ્તુતિ પણ બોલી. પણ પન્નગે છે સુરેન્દ્ર છે શબ્દ પસંદ શું કામ કર્યો? તો બંનેમાં એક કૌશિક નામનો શબ્દ કોમન છે. પન્નગ એટલે સર્પ, એ કૌશિક, અને સુરેન્દ્ર એ પણ કૌશિક. હવે બંનેએ પ્રભુને સ્પર્શના કરી છે એમ એ કહેવા માગે છે સ્તુતિમાં. પન્નગ એટલે ચંડ કૌશિક જે સર્પ છે એને સ્પર્શના કરી, અને ઇન્દ્ર મહારાજ સૌધર્મેન્દ્રએ પણ સ્પર્શના કરી. હવે એ બંનેની સ્પર્શનાનું એવડું કયું મહત્વ કે આપણે આને કલ્યાણક શબ્દમાં જોડી દીધા? ખાલી સ્તુતિ બોલવાથી કે સાંભળવાથી આ વસ્તુ ન સમજાય. ધમધમ તો ક્રોધથી દ્વેષથી યુક્ત એવો સર્પ છે. આ જંગલની અંદર કોઈ ન આવી શકે, આ એક માણસ કેમ આવે છે? અચ્છા, એ ખાલી ફૂફાડો મારે, દ્રષ્ટિવિષ સર્પ છે, એની દ્રષ્ટિથી ફૂફાડો મારે તો એ જંગલ આખું સળગી જાય, એટલી બધી હદે એનામાં અગન જવાળા હોય. અને આ માણસને કાંઈ થતું નથી, એટલે સર્પના મનની અંદર ક્રોધ ધમધમે છે. એ જે દ્વેષની ગાંઠ એ કેવડી મોટી હોય છે તો કે રૌદ્ર ધ્યાનની સીમા પકડી લે એવી. રૌદ્ર ધ્યાન ચાર પ્રકારના હોય, એમાં અત્યારે આપણે આજે પેલું લીધું હિંસાનુબંધી. એ હિંસાનુબંધી રૌદ્ર ધ્યાન સીધો નરકમાં લઈ જાય. રાત્રિ ભોજન નરકમાં લઈ જાય એવું કંઈ શાસ્ત્રમાં આવતું જ નથી. માઇન્ડ વેલ, આ આ ખોટી વાત છે સાવ. રૌદ્ર ધ્યાન એ નરકમાં ચોક્કસ લઈ જાય. હવે આવી ખરાબમાં ખરાબ પરિણતિવાળો સર્પ એ આવીને પરમાત્મા મહાવીરને સ્પર્શે છે. ક્યાંથી? દક્ષ દરવાજા દ્વારા. એટલે દ્વેષની ચરમસીમાનો એક પ્રસંગ બન્યો એ પન્નગ કૌશિક. અને સુરેન્દ્ર કૌશિક પરમાત્માને ભક્તિના અનુરોગથી, અનુરાગથી કંઈક પામવું છે, કંઈક એટલે મોક્ષ. શું કામ? ચોસઠ ઇન્દ્ર હોય, દરેક ઇન્દ્રની વિશેષતા એ સમકિત પામી ચૂકેલા આત્મા હોય. સમકિત પામી ચૂકેલો આત્મા એને મોક્ષ સિવાય કાંઈ દેખાવું ન જોઈએ. વાતુના વડાથી ક્યારેય આપણે મોક્ષ પ્રાપ્ત નથી થતો. પ્રવૃત્તિ કરવાથી મોક્ષ પ્રાપ્ત, આચરણાથી મોક્ષ થાય. ખાલી કોરી વાણીથી મોક્ષ ન થાય. એટલે પરમાત્મા મહાવીર એને જ્યારે સુરેન્દ્ર એ સ્પર્શ કરે છે ચંદનના વિલેપન દ્વારા, તો ત્યાં પણ સ્પર્શ કર્યો છે. નિર્વિશેષ.
મનસ્કાયા, એના મનની અંદર કોઈ વિશેષતા બેમાં એકેયમાં. ચંડ કૌશિકે દંડ દીધો તો પણ એ સમતા ભાવમાં લીન, અને ઇન્દ્રએ આવી મજાની ચંદનના વિલેપનથી સુગંધની સ્પર્શ ના કરી તો પણ ક્ષમતા ભાવમાં લીન. આ વાત બોલવી સહેલી લાગે છે. આપણે પ્રતિક્રમણ કરવા આવ્યા, પ્રતિક્રમણમાં એક નૌકારનો ખાલી કૌશિક આવ્યો, ફક્ત એક નૌકાર. અને એ સમયે પણ જો એક મચ્છર આપણને સ્પર્શ કરી જાય તો તરત ચરણો કે અપોભો આમ થઈ જાય કે નહીં? હવે આપણે એક નૌકારમાં વાર કેટલી લાગે? કેટલી વાર લાગે એક નૌકાર? અને તેમ છતાંય સ્થિરતા ગુમાવી નથી. તો જેને કલ્યાણક સાથે જોડીએ છીએ એવા શ્રમણ મહાવીરની સ્થિરતા કેટલી? શું કામ આ વાત લઈ આવ્યો હું તમને કહું, આપણે એને કલ્યાણકમાં લઈ જવાના છે. જન્મ તો એના અસંખ્ય થયા, કેમ ભાઈ એના જન્મમાં આ જ જન્મ છે એ કલ્યાણક સ્વરૂપમાં થયું? એનું એકમાત્ર કારણ હોય તો એને આ જન્મની અંદર વિતરાગપણાની પ્રાપ્તિ કરી. આત્માની ઓળખ ત્યારે જ થાય જો તમે ચૌદ બારમા ગૂંઠાણા સુધી પહોંચો તો. બારમા ગૂંઠાણા સુધી પહોંચ્યા પહેલા કદાપી કોઈ આત્માની ઓળખ કરી શકે જ નહીં, વાતો જ કરી શકે. હવે એ ઓળખને પ્રાપ્ત કરવા માટે એની ક્વોલિટી બીજે કેવી હોવી જોઈએ, વાત વાસ્તવિક બુદ્ધિમાં કરવી છે કે તમને અતિ ક્રોધથી ધમધમતા, દ્વેષ ભાવથી ધમધમતા એવા સ્પર્શ કરી જાય તો પણ કાંઈ લેવા દેવા, અતિ રાગ અનુરાગ ભાવથી સ્પર્શ કરી જાય તો પણ કાંઈ લેવા દેવા નહીં. જેમ પાર્શ્વનાથ ભગવાનમાં પણ તમે બોલો છો કમઠે ધરણેન્દ્ર છે સો ચિતમ કર્મ કરોતિ, બંને પોતાને ઉચિત લાગે એવું કર્મ કર્યું. તેમ અહીંયા પણ બંને એ પોતાને ઉચિત લાગે એવું કર્મ કર્યું તો પણ આ આત્મા કેવા છે કે એમને સામાવાળાના રાગ કે દ્વેષની લેશ માત્ર અસર થઈ નથી. અને જ્યારે સામેવાળાના રાગ કે દ્વેષની લેશ માત્ર અસરથી મુક્ત રહી શકે ને ત્યારે વિતરાગ થાય. અને એ વિતરાગ થાય ત્યારે એના આત્માનું સાચું ભાન હોય. અને આને થયેલા સાચા આત્મભાનને કારણે અરિહંત હોવાથી સિદ્ધચક્રની એક સ્તવનાની અંદર એક કડી લખાણીમાં લખાય છે, માર્ગ દેશક અવિનાશી પણું આચાર વિનય સંકેતજી. એટલે અરિહંતને કેવા કીધા? માર્ગદર્શક. એ માર્ગને દેશના આપનાર, માર્ગને દેનારા, માર્ગને દેખાડનારા. એ માર્ગને દેખાડીને અનંત આત્માને માટે કલ્યાણનો માર્ગ બતાવ્યો, માટે એને આ જે કલ્યાણક શબ્દ આપણે વાપરો, આપણે મહાવીર જૈનો કલ્યાણક ત્રણ શબ્દનો અર્થ અહીંયા પૂરો કરીએ છીએ. કારણ કે મને એ આજ ખબર પડી કે સાધુએ વાણિયાની આજ્ઞા લેવાની. આજ સુધી મને ખબર જ નથી, પિસ્તાળીસ વર્ષ વયા ગયા. તમારે સાહેબ આટલી મિનિટમાં પૂરું કરી દેજો એમ. એટલે મને આજે ખબર પડી કે વાણિયાની આજ્ઞામાં રહેવાનું. પાછું કેવા વાણિયા? પોતે હોય એક સંસ્થાના પ્રમુખ અને માનતા હોય કે હું આખા જામનગર સંઘનો પ્રમુખ. આવી માણસો તો સૂચના આપવા હોય. એટલે હવે મારા મહારાજ સાહેબને જેટલી મિનિટ લેવી હોય એટલી ભલે.
શ્રીમતે વીરનાથાય સનાથાય અદ્ભુતશ્રિયા મહાનંદ સરરાજ મરાલાય રતે નમઃ. અંગૂઠે અમૃત વસે. દેવાધિદેવ ચરમપતિ પ્રભુ વીરના શાસને પામેલા આપણે બધા જ કેટલો પ્રભુના શાસનનો કેટલો અભ્યુદય અત્યારે જોવા મળે છે. દિવસો દિવસ, ગઈકાલનો દિવસ, આજનો દિવસ, પ્રભુના શાસનનો અભ્યુદય એટલે આપણા બધાનો અભ્યુદય. માત્ર ખાલી ધાર્મિક રીતે નહીં, માત્ર ખાલી ધાર્મિક રીતે નહીં, બધી રીતે. કલ્પસૂત્રના વ્યાખ્યાનની અંદર સાહેબે તો કેટલા બધા આગમોના નામ આપ્યા. સાહેબે તો આમ રોમ રોમમાં વણાઈ ગયું છે આગમ. કલ્પસૂત્રના વ્યાખ્યાનની અંદર તમે એક માર્ક કરજો અથવા કર્યું હશે, હવે કરજો માર્ક, કે પ્રભુનો ચ્યવન થાય, બરાબર? ત્યારે સિદ્ધાર્થ રાજાના દરબારની અંદર શું થાય, શું પરિવર્તન થાય? પ્રભુનો ચ્યવન થાય, પ્રભુનો જન્મ થાય. ત્યાં ખાસ હરિભદ્ર વિનય વિજયજી મહારાજ સાહેબે ટીકાની અંદર મસ્ત મજાનો ઉલ્લેખ કર્યો કે રાજ દરબારની અંદર બધું શું થવા માંડ્યું? વૃદ્ધિ વધવા માંડી. એમાં કંઈક શબ્દનો ઉલ્લેખ કર્યો, કયા શેનો ઉલ્લેખ, શું વધવા માંડ્યું એવું કંઈ કર્યો? બરાબર છે, બોલો. ધન, ધાન્ય, સંપત્તિ, પરિવાર, આ બધું વધવા માંડ્યું. ત્યાં એવો ઉલ્લેખ કર્યો, સામાયિક વધ્યા, પછી ઔષધ વધ્યા. પ્રભુ જેના હૃદયમાં આવે, પ્રભુ જેના ઘરમાં આવે ને ત્યાં શું થાય? હા, બધી વૃદ્ધિ થાય. આ પ્રભુ, આવા પ્રભુનો આપણે બધાએ આજે સાથે મળી જામનગરના બધા જ સંઘોની એકતા, કેટલું મસ્ત વાતાવરણ છે. અને એમાંય આપણા દીપરત્ન મારા સાહેબની મિશ્રામણ, છવ્વીસો ને ત્રેવીસ છવ્વીસો ને ત્રેવીસમો પ્રભુનો જન્મ કલ્યાણક આજે દિવસ ઉજવ્યો છે. આજે કઈ પ્રભુનો જન્મ નથી. છવ્વીસો ને ત્રેવીસ વર્ષ પહેલા મારા આપણા પ્રભુનો જન્મ થયો તો આપણે કલ્પના કરીએ આજે આવો આનંદ છે તો તે વખતે કેવો હશે, કેવો મસ્ત મજાનો આનંદ, લોકોના શું આમ ભાવો હશે. પ્રભુના પાંચ કલ્યાણક. સાહેબે સરસ વાત કરી કે કલ્યાણક શબ્દ કેમ વાપર્યો, કે પ્રભુએ લોકોનું કલ્યાણ જ કર્યું છે. એટલે એ એ પાંચ જે વિશિષ્ટ પ્રસંગો છે ને એમાં નરક જેવી નરકની અંદર પણ શું થાય? સુખની અનુભૂતિ થાય. સાત નરક છે. સૂર્ય, સૂર્ય આ વાદળ છાયો સૂર્ય, સૂર્ય પછી ચંદ્ર, વાદળ છાયો ચંદ્ર, એટલે કેટલા થયા? ચાર. નરક કેટલી છે? સાત. ગ્રહ, નક્ષત્ર અને તારા. સાતમી નરકની અંદર તારા જેવો પ્રકાશ થાય, તારા જેવું સુખ મળે. બંને બાહ્ય અને અભ્યંતર, બાહ્યથી પ્રકાશ અને અભ્યંતરથી શાંતિ અને સમાધિ બધું મળે. પ્રભુના આ આજે આપણે બધાએ સાથે મળી અને આ કલ્યાણકની, જન્મ કલ્યાણકની ઉજવણી કરી. માં બહુ મસ્ત મજાની વાત છે. પ્રભુના જીવન ચરિત્રની અંદર જોવા જઈએ ને તો પાંચે પાંચ કલ્યાણકમાં કાંઈક વિશેષતા છે. ચ્યવન કલ્યાણકમાં શું વિશેષતા? બ્યાસી દિવસ પહેલા ક્યાં રહેવું પડ્યું, પછી બ્યાસી દિવસ પછી એનો મતલબ બે વખત શું થયું? ચ્યવન થયું. નંબર બે, જન્મની અંદર પ્રભુને લઈ ગયા છે, ક્યાં લઈ ગયા છે? મેરુ મેરુ પર્વત ઉપર. જે પ્રભુને મેરુ પર્વત ઉપર લઈ ગયા અને જે ઇન્દ્ર મહારાજાએ પ્રભુનો જન્મ અભિષેક કર્યો એ જ ઇન્દ્ર મહારાજાએ હજી થોડા ટાઈમ પહેલા તો પાર્શ્વનાથ પ્રભુનો જન્મ અભિષેક કર્યો છે, બરાબર? તો આ વખતે જ એ ઇન્દ્ર મહારાજાને કેમ વિચાર આવ્યો કે આટલું નાનું બાળક આ અઢીસો કળશો અને અઢીસો જાતના કળશો અને કેટલા કળશો? એક કરોડ અને સાઠ લાખ, અને એનું પણ માપ કેટલું? પચીસ યોજનનું માપ, એક યોજનનું કળશો. આ આટલું નાનું બાળક કઈ રીતે સહન કરશે? અને તે વખતે પ્રભુએ શું કર્યું? હા બોલો, આટલા બધા પ્રભુનો જન્મ અભિષેક કર્યો છે એ ઇન્દ્ર મહારાજાને આ વખતે જ કેમ વિચાર આવ્યો? અને ત્યાં આગમોની અંદર મસ્ત મજાની વાત કરી છે. પ્રભુએ છે ને જ્યારે સ્પર્શ કર્યો છે મેરુ પર્વતને, તે વખતે શું થયું છે? હલાયમાન થઈ ગયો, બરાબર, હલી ગયો. પણ ઘટાવું હોય થિંકિંગ એટલું મસ્ત છે, મેરુ પર્વત નાચવા લાગ્યો. આટલા બધા તીર્થંકરોનો પરમાત્માએ અહીંયા અભિષેક કર્યો, કોઈ મને સ્પર્શ કર્યો નથી, આ વીર પ્રભુએ મને સ્પર્શ કર્યો, હા હા એમ કરીને નાચવા લાગ્યો. આ બે કલ્યાણ, બીજા કલ્યાણકની વિશેષતા. નંબર ત્રણ, દીક્ષા કલ્યાણક. દીક્ષા કલ્યાણક એકલા. વાહ, ખરેખર કેવું પડે. વીર એકાકી ચાર હજારે દીક્ષા ધોરે જીનપતિ. વીરે વીર એકાકી. બોલો, તીર્થંકર પરમાત્મા છે, આમ કહે ને અનંતા જીવોનું કલ્યાણ કરનારા છે, એ પ્રભુનો ચારિત્રનો ઉત્સવ. પણ પ્રભુ કેટલા? એક જ. નંબર ચાર, આપણું કેવલ જ્ઞાન કલ્યાણક, વૈશાખ સુદ દસમ. હકીકતમાં પ્રભુને કેવલ જ્ઞાન થાય એ જ દિવસે શું થાય? શાસનની સ્થાપના થાય, પણ ન થઈ. આ કેવલ જ્ઞાન પરમાત્માની કલ્યાણક કે શાસનની સ્થાપના ક્યારે થઈ? બીજા દિવસે વૈશાખ સુદ અગિયારસના થઈ. એટલે આ પણ વિશેષતા. અને પાંચમા કલ્યાણક નિર્વાણ કલ્યાણકની વિશેષતા હે સોળ પ્રહરની દેશના. ઓલું ઈ નહીં આવે, ભસ્મગ્રહ વાળું નહીં આવે. સોળ પ્રહર દેશના, સોળ ઇન્ટુ કેટલા? એક પ્રહરના કેટલા કલાક? ત્રણ કલાક, એટલે સોળ ગુણ્યા અડતાલીસ કલાક. તમે અમને તો ઘણી બધી વખત અનુભવ થાય, બે કલાક કન્ટિન્યુ બોલવાનું હોય ને, ત્યાર પછી બીજા દિવસે કદાચ વ્યાખ્યાન માંગલિક રાખવું પડે. કદાચ તમે પણ અનુભવ કર્યો હોય. પ્રભુએ તો સોળ કલાક, શું કરુણા હશે પ્રભુની. હું જાઉં છું, મા કે પપ્પા કે મમ્મી જતા હોય ને અને થોડા દિવસ પછી આવવાના હોય ને દીકરાઓ નાના નાના હોય તો બધું કહી જાય. આગલા દિવસે બધું નક્કી થઈ ગયું હોય, બેટા આ રસોડામાં અહીંયા આમ છે, આમ છે, કબાટમાં કપડાં પડ્યા છે, પૂજાના અહીંયા છે, તારું ભણવાનું આમ છે, તારી સ્કૂટરની ચાવી વગેરે બધું અહીંયા રાખજે, બરાબર. પણ આ આ કરુણા પ્રભુ, આ માની માં કરુણા આપણા ઉપરની કેવી મસ્ત મજાની કરુણા હશે કે સોળ સોળ પ્રહર સુધી જતી વખતે કે મારા આ શાસનના બધા લોકોનું ક્યાંય પણ પ્રશ્ન ના આવે. પ્રશ્ન પ્રશ્ન હતા એનો તો જવાબ આપ્યો, પણ જે નહીં અમુક પ્રશ્ન ન હતા એનો પણ પ્રભુએ જવાબ આપ્યો. એટલે ઉત્તરાધ્યયન સૂત્ર, એટલે આ પ્રભુના પાંચ કલ્યાણકની વિશેષતા એ પ્રભુ વીરના શાસનમાં આ આપણે જન્મ કલ્યાણકની ઉજવણી કરવા મળી છે. ખરેખર એવું કહેવાય છે કે બેસતી બેસતા પરમાત્મા અને ચડતી ધજા. બેસતા પરમાત્મા એટલે મારા ગુરુ મહારાજ સાહેબનું ખાસ જ્યાં પણ ધજા હોય ને એટલે ખાસ મસ્ત મજાનું વાક્ય છે કે પ્રતિષ્ઠિત થતા ભગવાન અને ચડતી ધજા, એ બે જે જુએ, બેસતા પરમાત્મા અને ચડતી ધજા જે જુએ એનું શું થાય?
ચડતી થાય. એવી રીતે આજના આ કલ્યાણકના, પ્રભુના કલ્યાણકના વરઘોડામાં આપણે બધા જ સંઘો ઇન્વોલ્વ થયા ને એટલે શું થાય ખબર છે? આખા સંઘનું શું થાય? ચડતી થાય, શાસનની ઉન્નતિ થાય, ચડતી થાય. એમાં આપણે નિમિત્તભૂત બન્યા. આવો મસ્ત મજાનો પ્રસંગ આપણને મળ્યો છે. બસ એક પૂરું જ કરીએ. પ્રભુનો આમ આજે હોળી ચાલે છે, હોળીના દિવસો છે, જ્ઞાનપદનો દિવસ છે, બરાબર? જ્ઞાનપદનો દિવસ. પ્રભુ જ્યારે જન્મ થાય ત્યારે કેટલા જ્ઞાન હોય? ત્રણ જ્ઞાન. દીક્ષા થાય ત્યારે ચાર જ્ઞાન અને પછી કેવલ જ્ઞાન. એટલે મસ્ત મજાનો જ્ઞાનનો દિવસ છે. આટલા દિવસથી આ બધી હોળી ચાલે છે, બધી આરાધનાઓ થાય છે, અલગ અલગ સંઘોની અંદર આટલો બધો ઉત્સાહ છે, ઉલ્લાસ છે. સિદ્ધગીરી અને સિદ્ધચક્ર બંને સિમિલર છે. એક કાંકરે અનંત આત્માઓ સિદ્ધ, એ સિદ્ધગીરીમાં, અને સિદ્ધચક્રની આરાધનાથી પણ ભવ ભવ કોટી સંચિત પાપનાશન નમો ભવ કોટી સંચિત પાપનાશન નમો નવપદ જયકરમ. ભવ કોટી કેટલા ભવ? કરોડ ભવ. એમાં ભેગું કરેલું ભવ કોટી સંચિત, શું ભેગું કરેલું? પાપ. અને એને શું કરવાનું? ભવ કોટી સંચિત પાપ નાશન નમો નવપદ જયકરમ. એક બાજુ આ, બીજી બાજુ એકે ડગલું ભરે શેત્રુંજા સમોજે ઋષભ કહે ભવ પૂર્ણના. હા હા, આપણા બધા જ સાથે સાત ચક્રોને છે ને એ એક્ટિવેટ કરી દે. જે ઓછા વત્તા ચાલતા હોય એ સિદ્ધ ચક્ર બરાબર કરી દે. એ સિદ્ધ ચક્રની આરાધના. આવું તો કેટલું બધું પ્રભુના શાસનમાં છે. થોડાક ઇન્વોલ્વ થાવ, થોડાક કરો એટલે બહુ સરસ. આજે બહુ આનંદ છે, તમે લોકો બધા આ રીતે એકતાથી બધા ભેગા થયા છો અને હજી ફ્યુચરની અંદર પણ આ રીતે આપણા બધાની ઉન્નતિ સ્વરૂપે આવા આવા ધર્મના અનુષ્ઠાનો, કલ્યાણકો વગેરે બધું થતી રહે, થતું રહે અને આપણે બધા ઇન્વોલ્વ થતા રહીએ.
નવપદજીની શાશ્વત નવપદજીની શાશ્વતી હોળીના દિવસો, ગઈકાલે વિશ્વભરમાં નવકાર મહામંત્રનો જાપ, એના દ્વારા થયેલા ઉત્તમ પરમાણુઓનો સંચય, આજે પ્રભુ મહાવીરનું જન્મ કલ્યાણક અને એ દિવસે આપણે એ પંથે જઈ રહેલા ભાઈ હર્ષભાઈ મહેતા, એમનું આપણે આ આ તબક્કે જે મહાવીરના પંથે જઈ રહ્યા છે તો એ જામનગરમાંથી આપણે પાઠશાળા સંઘમાંથી જે આની પહેલાં ચંદુ ચંદુભાઈના જે દીકરા પંથે ગયા હતા અક્ષયભાઈ, એ જ એ જ એ જ પંથે એમની સાથે જ આ જઈ રહ્યા છે. તો એમની આપણે આ નિમિત્તે આ કલ્યાણકના દિવસે આપણે બધાને એવા ભાવ થાય કે આપણે પણ ક્યારે ચારિત્ર પદ ગ્રહણ કરીએ, આપણે પણ ક્યારે પ્રભુ વીરના પંથે, પ્રભુ વીરે કહેલા આચાર આપણે ગમે, આપણે એમાં જ્ઞાન સાથેના આચાર ભળે આપણી સાથે, બસ એવા ભાવ સાથે આપણે બધા આ મુમુક્ષુ, આ દીક્ષાર્થીની આપણે સૌ બધા અનુમોદના કરીએ. દીક્ષાર્થી, દીક્ષાર્થી, દીક્ષાર્થીનો, દીક્ષાર્થીનો
બીનાબેન
અનુમોદના. એક દો તીન ચાર, દીક્ષાર્થીનો જય જયકાર. એક દો તીન ચાર. બોલો જીન શાસન.
હલો,
દીક્ષાર્થીના માતા પિતા પણ અહીંયા હાજર છે. તો આ નિમિત્તે સંઘ એમને વિનંતી કરે છે કે રત્નકુક્ષી માં અને એમના પિતાજી કે જેમણે આવા સંસ્કાર આપી આવ્યો અહીંયા આગળ આવે અને સંઘને, શ્રી સંઘને બહુમાનનો અવસર. ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ મમ્મી આવ્યા છે? મુદ્રિકા, તમે સામે લીધો છે? બીનાબેન છે? હા, બેન બેન એમના બેન છે ને, વિનોદભાઈ આવી જાઓ. તો તમે મુદ્રિકા આવી જાઓ. ભાભી ભાભી સાહેબ, એ લઈ આવે છે. તમારે બેન છે તો બેન હર્ષભાઈ સાહેબ એના પોતાના એમને બસ બસ, તારે તો અમે બધું અહીંયા અહીંયા બેસવાનું છે. બહુમત બાકી છે? એટલે બાકી એક જ મિનિટ. હર્ષ, હર્ષ, એક મિનિટ બેટા.
અહીંયા અહીંયા બોલો.
મમ્મી ક્યાં?
આ
લ્યો સામે.
પ્રણામ, જય આદિનાથ. પ્રણામ, જય આદિનાથ. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવન્તુ ભૂતગણા દોષા પ્રયંતુ નાશમ સર્વત્ર સુખી ભવતુ લોક. પરમાત્માનું આજે જન્મ કલ્યાણક છે. જે પરમાત્માના શાસનમાં આજે જન્મ મળ્યો છે, એ જ પરમાત્માએ જે ચારિત્રનો માર્ગ બતાવ્યો છે, એ ચારિત્રના માર્ગમાં દેવગુરુની કૃપા. બસ એ પાલિતાણાની ધન્ય ધરા પર મને આશીર્વાદ આપવા માટે ખાસ ખાસ સર્વે પધારજો.
બોલ શ્રી મહાવીર.
જન્મ કલ્યાણક બે નથી, એક છે. તમે મેસેજ મોકલવો પડશે.
શ્રુત સ્થવિર ડૉક્ટર દીપરત્ન સાહેબ મહારાજ સાહેબજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર હેમતિલક વિજયજી મહારાજ સાહેબને કોટી કોટી વંદન. ઉપસ્થિત તમામ સંઘના શ્રાવક શ્રાવિકા ભાઈ બહેનોનો હું અભિવાદન કરું છું. આપ સૌએ આજે ખૂબ જ સરસ મજાના આપણે બધા જોઈન્ટ થયા. જામનગર શહેરના વીસથી વધુ સંઘો આ સામૂહિક રથયાત્રામાં જોડાયા. ખાસ તો વિશેષ પાવન નિશ્રા આપણને બંને સાહેબોની મળી છે, એ અમે સાહેબજી આપનો ઋણ સ્વીકાર કરીએ છીએ. અમારો સંઘ તથા સમસ્ત જામનગર જૈન સંઘ આપનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આપનો આભાર માનીએ છીએ સાહેબ.
નિલેશ ને બીનાબેન એ સંઘના બધા પ્રેસિડેન્ટ.
અને સાથે સાથે જે આપણા જૈન સમાજના જે અગ્રગણ્ય છે નીરેશભાઈ કગથરા, બીનાબેન કોઠારી, આપણા વિશેષ તપોવી જ્ઞાતિના પ્રમુખ ભરતભાઈ વસા અને જે સમસ્ત કાર્યકરોએ ખૂબ જ જહેમત ઉઠાવી છે, ટ્રસ્ટીઓ, કાર્યકરો, આ બધાનો પણ આ તકે અમે આભાર માનીએ છીએ.
વીસથી વધારે સંઘો બધા જોડાઈ ગયા.
વીસથી મેં સાહેબ પહેલાં જ ઉલ્લેખ કરી દીધો છે, વીસથી વધુ સંઘો જે ઐક્ય બતાવ્યું છે. આપણે કાલે આ ઐક્ય બતાવ્યું હતું નવકાર મંત્રના જાપ વિશે, વિશ્વ નવકાર મંત્ર જાપ દિવસે. આ દિવસે એ જ વાત હતી કે જે આપણું સંગઠન છે એ જે ઐક્ય બતાવે, જે સાથ, જે ગઈકાલે પણ આપણે આ જ ભાવના કરી હતી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિની ભાવના રૂપે, આજે પણ આપણે એ જ ભાવના છે. ભગવાન મહાવીર સ્વામીની જે ભાવના છે એને અનુરૂપ એને ચરિતાર્થ કરવા માટે આપણે બધા જ સંઘના સભ્યો એક જ ઐક્ય બતાવ્યું છે, એનો પણ આપણે બધા સંઘનો આ તકે આભાર માનીએ છીએ. Thank you so much.
પંદર. ચામી પ્રમાસનો વંદિત જામી જય સુખ સંજમ જાત્રા સ્વામી સાતા સુધી સ્વામી પ્રમાસનો વંદિત જામી જય નારાયણ જંગીતિ ઉચાસન સમાસન અંતર્ભાષણ વિભાષાય જંગીતિ પદ્યાય નમો નમઃ રૂપેણ અહં સ્વામી પ્રમાસનો વંદિત જામી જય વ્યવસાય મૈત્રી ઉપર કસાય કરી પચખાણ કરી
પચખાણ આઈમ કે એકાશો વ્યાસ ગોરસી સાર પુરુષ દુરંગ પ્રભુતા પુરુષ પચખાઈ ગમે પ્યાર વસનમ પાણમ ખટવણ તનમ ગણમ સુસાગરમ વરિણા પાણા પાણા આઈમ બિલમ કે વિગા પચખાઈ લેવરણમ કે અતસ સનમ કુતબી ગણમ એકાસનમ વ્યાસન પચખાઈ દિવ્યમ પ્યાર વસનમ ખૈમ સાગરે ગણમ મંગળમ સાનમ ગુરુ પુછાણેન વરિટાણ ગણમ ભદ્રગણમ સપસનમ ગણમ પાણસ લેવણ વા લેવણ વાચન દેસવસન ધારણમ કરી પચખાઈ પાણસ લેવણ વા લેવણ વાચન બોલેણ વાસ સત્યન વાસ સત્યન વા પસીરે.
સ્વામી પ્રમાસનો વંદિત જામી જય
સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણકારી પ્રધાનામ સર્વધર્માણામ.